દોસ્તો, ઉત્તરાયણનો તહેવાર છે, તમે બધા ધાબે હશો, મિત્રો સાથે, ફેમિલી સાથે, પડોશીઓ સાથે, અથવા ઘણા લોકોને ઉત્તરાયણ ન ગમતી હોય તો ફરવા ગયા હશે, મારી માફક કંઈક એન્જોય કરતા હશો. અલગ અલગ પ્રકારે લોકો તહેવારને બહુ સારી રીતે ઉજવે છે. પણ આ ઉત્તરાયણની જે સિસ્ટમ છે ને, એ માત્ર બે દિવસની ઉત્તરાયણ નથી, આખી જિંદગી લોકો ઉત્તરાયણને ફોલો કરે છે. તું મારી કાપ, હું તારી કાપું, બસ આની અંદર જ આખી સિસ્ટમ ચાલે છે. દોસ્તો, આ એક એવો તહેવાર છે કે કોકની પતંગ કપાઈને તમે રાજી થાવ, આ એક એવો તહેવાર છે. પરંતુ તમારા જીવનના ગૂંચવાડા અને ફિરકી પકડનારા અને આવા બધા તો વોટ્સએપના મેસેજો ઘણા બધા તમારી પાસે આવે છે. તમે વાંચો છો, ડિલીટ કરો છો, ઉતારો છો, જીવનમાં નથી ઉતારતા એ બરોબર. અત્યારે તો વોટ્સએપ અને ફેસબુકમાં એટલા સરસ સરસ મેસેજ આવે છે. પહેલાં ખટારાવાળા કામ કરતા હતા, ખટારાની પાછળ લખતા હતા. હવે વોટ્સએપમાં ને એમાં આવે બિચારા ખટારાવાળા, તેરી નજર તેરા મુંહ કાલા, મેરી નજર તેરા મુંહ કાલા, જો બી લખતા હોય. પરંતુ સાહેબ, જ્યારે તમે જોયું હશે કે એક પતંગ કપાઈને આવે તો નાના છોકરાઓ, આપણે જ્યારે નાના હતા ત્યારે એની પાછળ દોટ મૂકતા હતા એ પતંગ લેવા માટે. આજે પણ ધાબા ઉપર મોટી ઉંમરના માણસો જ્યારે પતંગ કપાઈને આવે છે તરત દોટ મૂકે છે. એમાંથી જીવનમાં શીખવાનું છે કે જો તમારા જીવનમાં કંઈ પણ ખુશી મેળવવી હશે તો દોટ મૂકવી જરૂરી છે. અને દોડ મૂકશો અને તમારા હાથમાં એ ગોલ આવી જશે. એના માટે તમારે ગેમ પણ કરવી પડતી હોય છે, કોકને ખસેડવા માટે, કોકને એ તો ગમે તે ગેમ કરીને પણ તમે એ ગોલને હાસિલ કરો છો, એ ખુશી માટે હાસિલ કરો છો. એવું જ તમારા જીવનના કાર્ય માટે આવી જ રીતની દોટ મૂકતા રહેજો અને જેમ પતંગ હાસિલ થઈ જાય છે એમ તમારું કાર્ય પણ હાસિલ થાય એવી શુભકામનાઓ સાથે એન્જોય.